ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા સહિતની ટોળકી સામે જૂનાગઢમાં અપહરણ અને હત્યાના પ્રયાસની કલમો હેઠળ ગુનો નોંધાયો. જૂનાગઢ એનએસયુઆઈ પ્રમુખનું ત્રણ કારમાં અપહરણ કર્યા બાદ ગોંડલના ગણેશગઢ ખાતે લઈ જઈ આરોપીઓએ ભોગ બનનારના કપડાં કાઢી ઢોર માર માર્યો અને તેનો વિડીયો બનાવી વાયરલ કરવાની ધમકી આપી. બાદમાં તેને ઢોર માર મારી જૂનાગઢમાં ઉતારી આરોપી નાસી છૂટ્યા.
ત્યાંથી મને ગાડીમાં બેહાડીને ક્યાંક એના ઘર બાજુ ઓફિસ રૂમ હતો એ બાજુ લઈ ગયા. ત્યાં લઈ જઈને મને નગ્ન કરવામાં આવ્યો. કપડાં મારા ઉતારીને મારા વીડિયો બનાવવામાં આવ્યો અને ધમકી આપી કે વીડિયો વાયરલ કરી દેવું. અને ત્યાં પણ બહુ બહુ એટલે બહુ માર્યો. ચાર પાંચ લોકો પાસે ત્યાં બંદૂક હતી, બંદૂક બી મારા સામે રાખી હતી કે અમે કે એ વસ્તુ તું બોલ વિડીયોમાં અને બધાની માફી માંગ તું. અને મને મારી મારી મારીને માફી મંગાવડાવી.
ફરિયાદીનો આરોપ છે કે ગત ત્રીસ મેના રોજ કાળવા ચોક પસાર થતા સમયે ગણેશ જાડેજા કારમાં એકદમ સ્પીડમાં આવેલ અને તેમની નજીક આવી બ્રેક મારી હતી, જેથી આ બાબતે બોલાચાલી થતા મામલો ઉગ્ર બન્યો.
જુનાગઢ દાતા રોડ વિસ્તારમાંથી ગોંડલના ધારાસભ્ય ગીતાબેન અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો દીકરો ગણેશ અને એના માણસો ત્રણ ફોર વ્હીલ લઈ અને અપહરણ કરી ગયેલ. ઘટના એવી હતી કે મારો છોકરો અને મારા છોકરાનો છોકરો કાળવા ચોકમાંથી ઘર બાજુ જતા હતા અને આ આ લોકો ત્યાંથી ફોર ફોર વ્હીલ લઈને નીકળ્યા, એટલે મારા છોકરાએ કીધું કે ભાઈ, ફોર વ્હીલ ધીમે ચલાવો. આ જ વાતમાં અને ઝઘડો થયેલ છે.
આ સમગ્ર ઘટનામાં ગણેશ જાડેજા સહિતના દસ લોકો સામે એટ્રોસિટી, હત્યાનો પ્રયાસ, અપહરણ અને રાયોટિંગ સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. જિલ્લા પોલીસની એલસીબી અને એસઓજી સહિતની ટીમો દ્વારા આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.